મોટાભાગના ઘરોમાં સંધ્યાકાળ થાય એટલે એક અલગ જ રોનક હોય, ખરું ને? દિવસ આખો થાકેલા લોકો ઘરે આવે, ચા પાણી થાય અને પછી બે ઘડી વાતો થાય. પણ અમારા રમેશભાઈના ઘરમાં વાત કંઈક અલગ હતી. રમેશભાઈની ઉંમર પચાસની આસપાસ, માથે ટાલ પડવાની શરૂઆત થઈ ગયેલી અને ચહેરા ઉપર જીવનની મહેનતની કરચલીઓ. એમનું જીવન એકદમ સાદું. સવારે દુકાને જવાનું, સાંજે પાછું આવવાનું અને બે ટાઈમ ઘરનું જમવાનું. ઘરમાં પત્ની જયા, દીકરો આકાશ અને વહુ પાયલ. આ ચાર માણસનું નાનું પણ એક સમયે હસતું રમતું કુટુંબ. રમેશભાઈ દુકાનથી આવીને રોજની જેમ ફળિયામાં ખાટલા ઉપર બેઠા. અંધારું થવા આવ્યું હતું એટલે જયા ચાનો કપ લઈને આવી. જયાનો સ્વભાવ પણ શાંત અને પ્રેમાળ. જયાએ કપ આપતા પૂછ્યું કે આવો બેસો, બહુ મોડું કર્યું આજે, થાયકા હશો. રમેશભાઈએ ચાનો ઘૂંટ ભરતા કહ્યું, અરે વાત જ ના પૂછ, આજે ગ્રાહક એટલા હતા કે ઊભો થવાનો ટાઈમ ન મળ્યો, પણ હવે થોડોક આરામ થાય છે. બંને થોડી વાર શાંતિથી બેઠા આકાશની રાહ જોતા હતા. આકાશ કંપનીમાં સારી નોકરી કરતો હતો. એના આવવાથી જ ઘર જીવંત હતું. થોડી વારમાં આકાશ સ્કૂટર મૂકીને આવ્યો. આકાશને જોતા જ રમેશભાઈએ પૂછ્યું, કેમ મોડું થયું આજે દીકરા? આકાશે માથું હલાવીને ખાલી એટલું કહ્યું, હા પપ્પા, થોડું કામ હતું, અને સીધો પોતાના રૂમમાં ગયો. રમેશભાઈ અને જયાએ એકબીજા સામે જોયું. આકાશને પૂછવાનો સમય ન મળ્યો. રમેશભાઈને લાગ્યું કે થાકેલો હશે, કાલે વાત કરશું. પણ આ કાલે વાત કરશું એમને છેલ્લા કેટલાક મહિનાથી સતાવતું હતું. આકાશ ઘરમાં આવે એટલે પેલા જયા દોડીને પાણી આપતી અને બે ચાર વાતો કરતી. પણ હવે આકાશ સીધો રૂમમાં જાય અને રૂમમાં ગયા પછી એના હાથમાં એક વસ્તુ આવી જતી, મોબાઈલ. રૂમમાં અંદર જઈને આકાશ પાયલ સાથે બેઠો. રમેશભાઈએ વિચાર્યું, ચાલો કમસે કમ બંને એકબીજા સાથે તો બેસે છે. પણ આ વિચારમાં પણ ભૂલ હતી. રમેશભાઈ અવાજ સાંભળવા રૂમ પાસે ગયા. અવાજ આવ્યો ખટ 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 ખટ, કીબોર્ડના ટાઈપિંગનો અવાજ અને બાજુમાં એકદમ ધીમો અવાજ, સ્ક્રોલ સ્ક્રોલ. રમેશભાઈએ ધીમેકથી દરવાજો ખોલ્યો. અંદરનું દ્રશ્ય જોઈને એમના મોં ઉપરનો હસારો તરત ઉડી ગયો. આકાશ અને પાયલ એક જ પલંગ ઉપર બાજુ બાજુમાં બેઠા હતા. બંનેના હાથમાં મોબાઈલ. આકાશ કોઈની સાથે ચેટિંગ કરવામાં વ્યસ્ત હતો અને પાયલ કોઈ સિરીઝ કે વિડીયો જોતી હતી. બંનેની નજર એકબીજા સામે નહોતી, પણ મોબાઈલની સ્ક્રીન ઉપર ચોંટેલી હતી. બંનેના કાનમાં ઇયરફોન હતા. ઘરમાં હતા, એકબીજાની બાજુમાં હતા, છતાં એકબીજાથી હજારો માઇલ દૂર હોય એવું લાગતું હતું. રમેશભાઈએ ધીમેકથી ખાઈશું. આકાશે ઇયરફોન કાઢીને કહ્યું, હા પપ્પા. એના અવાજમાં સહેજ ચીડ હતી. રમેશભાઈએ પૂછ્યું કે દીકરા, તમે બંને બેઠા છો, વાત નથી કરતા? પાયલે માથું ઊંચું કરીને ખાલી સ્મિત કર્યું, પણ તરત જ પાછી સ્ક્રીનમાં ખોવાઈ ગઈ. આકાશે ફોન મૂક્યા વિના કહ્યું, હા પપ્પા, હું ઓફિસનું ઇમ્પોર્ટન્ટ કામ કરતો હતો અને પાયલ બુક વાંચે છે. બુક એટલે મોબાઈલમાં કોઈ એપ્લિકેશન. રમેશભાઈએ નિરાશ થઈને કહ્યું, ઠીક છે, બેસો, અને ધીમે પગલે પાછા આવ્યા. રમેશભાઈને જયા યાદ આવી. જયાએ કીધું તું, આ બધું હવે નવું છે, આપણને ન સમજાય, રેવા દ્યો. પણ રમેશભાઈના મનમાં એક વાત ખૂંદતી હતી, જે પ્રેમ, જે સ્નેહ અને જે ખુશી આ ઘરમાં પહેલા જોવા મળતી હતી તે હવે આ મોબાઈલ નામના યંત્રએ છીનવી લીધી હતી. એમનું ઘર ધીમે ધીમે એક મોટી ધર્મશાળા બનતું જતું હતું, જ્યાં ચાર લોકો રહેતા હતા, પણ ચાર અલગ અલગ દુનિયામાં. બહારથી બધું સારું લાગતું હતું, પણ અંદર એક ઊંડો સન્નાટો ફેલાઈ ગયો હતો, જેની વેદના માત્ર રમેશભાઈ અને જયા જ અનુભવી શકતા હતા. રમેશભાઈ અને જયા માટે દિવસનો સૌથી મહત્વનો સમય જમણવારનો હતો. વર્ષોથી નિયમ હતો કે રાત્રે બધાએ સાથે બેસીને જમવું. આ જ એક સમય હતો જ્યારે આખા દિવસની વાતો થાય, હસી મજાક થાય અને કુટુંબ એકબીજાની નજીક આવે. જયાએ મહેનતથી રસોઈ બનાવી હતી. ગરમા ગરમ રોટલી, દાળ ભાત અને રમેશભાઈનું મનપસંદ રીંગણાનું શાક. જયાએ બધાને પ્રેમથી અવાજ આપ્યો, આકાશ, પાયલ, જમવા આવી જાઓ, ગરમા ગરમ તૈયાર છે.
પહેલાના સમયમાં આકાશ અને પાયલ દોડતા દોડતા આવતા, પણ હવે અવાજ સંભળાયા પછી પણ રૂમમાંથી કોઈ પ્રત્યુત્તર ન આવ્યો. જયા પાછી રૂમ પાસે ગઈ અને બારણું ખખડાવ્યું. જયાએ ધીમા અવાજે કહ્યું કે બેટા, શું થયું? જમવાનું ઠંડુ થઈ જશે. આકાશે દરવાજો ખોલ્યો, પણ એની આંખો મોબાઈલ ઉપર હતી. બસ મમ્મી, પાંચ મિનિટ, બહુ ઇમ્પોર્ટન્ટ મેલ પૂરો કરું છું. પાયલે પલંગ ઉપરથી જ હાથના ઈશારાથી કહ્યું, મારું પણ આ છેલ્લું ચેપ્ટર પૂરું થાય છે. પાંચ મિનિટની વાત હતી, પણ રમેશભાઈએ ખાટલા ઉપર બેઠા બેઠા દસ મિનિટ ગણી. જયાએ બે વાર રસોડામાં જઈને શાક ગરમ કર્યું. આખરે આકાશ અને પાયલ ડાઇનિંગ ટેબલ ઉપર આવ્યા. જમવાની શરૂઆત થઈ. પેલો કોળિયો મોંમાં મૂકતા જ રમેશભાઈએ ખુશ થઈને કહ્યું, અરે જયા, આજે તો રીંગણાના શાકમાં તે કમાલ કરી દીધી છે, શું સ્વાદ છે. પતિના વખાણ સાંભળીને જયા ખુશ થઈ. એણે આકાશ સામે જોયું, કેમ છે બેટા? આકાશે માથું હલાવ્યું. એણે જમતા જમતા એક હાથે જ મોબાઈલને ટેબલ ઉપર રાખી દીધો હતો અને એમાં કંઈક જોતો હતો. જયાને સેજ ખોટું લાગ્યું. શું જોવે છે બેટા? અત્યારે તો શાંતિથી જમી લે. કાંઈ નહીં મમ્મી, બસ આ ઓફિસની ગ્રુપ ચેટ છે, બહુ જરૂરી મેસેજ આવતા રહ્યા છે. આકાશે મોબાઈલને આંખની સેજ નજીક કરીને જવાબ આપ્યો. બાજુમાં પાયલની પણ એ જ હાલત હતી. એણે તો ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને પણ પોતાનો ઇયરફોન કાઢ્યો નહોતો. જમતી જાય અને કાનમાં કંઈક સાંભળતી જાય. રમેશભાઈએ ધીમેકથી પાયલને પૂછ્યું કે વહુ, તને રીંગણાનું શાક કેવું લાગ્યું? તારા વખાણ સાંભળીએ તો જયાની મહેનત સફળ થાય. પાયલે ચમચો નીચે મૂક્યો. ખૂબ સરસ છે પપ્પાજી. પછી તરત જ એણે ઇયરફોન થોડો ખસેડીને કહ્યું, સોરી, મેં સાંભળ્યું નહીં, તમે શું કીધું? આ સાંભળીને રમેશભાઈને હસવું આવે કે રડવું એ સમજાતું નહોતું. એણે નિરાશ અવાજે કહ્યું, કાંઈ નહીં વહુ, જમી લે. આકાશની નજર મોબાઈલમાંથી એક પળ માટે ઊંચી નહોતી થતી.
એ ઝડપથી જમીને ઊભો થઈ ગયો કે ચાલો, મારે વળી એક વિડીયો કોન્ફરન્સ છે. જયાએ વિનંતી કરી કે પાંચ મિનિટ બેસને બેટા, ચા પીને જજે. નો ટાઈમ મમ્મી, એમ કહીને આકાશ મોબાઈલ પકડીને રૂમ તરફ દોડ્યો. પાયલ પણ જમવાનું પતાવીને ઊભી થઈ. એટલે જયાએ પૂછ્યું કે તારે ચા? ના મમ્મી, હું મારી સિરીઝનો છેલ્લો ભાગ પૂરો કરું પછી પીશ. અને એ પણ ચાલી ગઈ. ડાઇનિંગ ટેબલ ઉપર હવે માત્ર રમેશભાઈ અને જયા જ હતા. થાળીઓ અધૂરી અને વાતાવરણ એકદમ શાંત. જયાની આંખના ખૂણામાં બે ટીપા આવીને ઊભા રહી ગયા. રમેશભાઈએ જયાનો હાથ પકડીને કહ્યું કે જયા, તું ચિંતા ન કર, આ આજની પેઢીનો ટ્રેન્ડ છે. કદાચ કામનો બોજ વધારે હશે, બધું સારું થઈ જશે. એટલે જયાએ દુખી અવાજે કહ્યું કે રમેશ, આ ટ્રેન્ડ નથી, આ પડછાયો છે. એક પડછાયો જે આપણા ઘરમાં, આપણા સંબંધો ઉપર પડ્યો છે. પેલા જમતી વખતે કેટલું હસતા હતા, કેવી મજાક થતી હતી. આજે બધું છે, પણ વાતો ખૂટી ગઈ છે. મને લાગે છે કે આ મોબાઈલ આપણી વચ્ચે એક અદૃશ્ય દિવાલ બની ગયો છે. રમેશભાઈ પણ નિરાશ હતા, પણ પત્નીને હિંમત આપવા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. એમને સમજાતું નહોતું કે જે ટેકનોલોજીએ દુનિયાને નજીક લાવી દીધી, એણે જેમના ઘરના સભ્યોને એકબીજાથી કેમ દૂર કરી દીધા. આ મોબાઈલે જાણે બધાનો સમય, પ્રેમ અને ખાસ કરીને સાથે રહેવાનો સમય છીનવી લીધો હતો. રાતનો સમય હતો. રમેશભાઈ અને જયા પોતાના રૂમમાં સુવા ગયા. જો કે બંનેની આંખોમાં ઊંઘ નહોતી. બંને એકબીજાની બાજુમાં પડ્યા હતા, પણ મન તો ચિંતાના વિચારમાં ઘેરાયેલું હતું. જયાએ ધીમા અવાજે કહ્યું કે સાંભળો છો, મને તો હવે આકાશના રૂમમાંથી આવતા આ અવાજો પણ નથી ગમતા. પેલા એ જ્યારે રૂમમાં બેસીને હસતો બોલતો ત્યારે એવું લાગતું કે આખું ઘર જીવંત છે. હવે તો બસ ટિંગ ટિંગનો અવાજ કે કોઈ વેબ સિરીઝનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક, બસ બીજું કાંઈ નહીં. રમેશભાઈ પડખું ફર્યા. સાચી વાત છે જયા, મને યાદ છે આકાશ નાનો હતો ત્યારે સ્કૂલેથી આવીને સીધો મારી પાસે દોડી આવતો, આખા દિવસની વાતો કરતો. અમે ક્રિકેટ રમતા અને તું અમને ગરમા ગરમ ભજીયા બનાવી આપતી. એ દિવસો ક્યાં ગયા? જયાએ નિશાસો નાખ્યો. એ દિવસો તો મોબાઈલ લઈ ગયો.
પેલા એનો હાથ પકડતી તો મારો હાથ ગરમાતો, હવે એનો હાથ પકડું તો એને જરાય ખબર નથી પડતી, કારણ કે એનો બીજો હાથ મોબાઈલમાં વ્યસ્ત હોય છે. આપણી વાત એના કાન સુધી પહોંચતી જ નથી. રમેશભાઈ પણ પોતાના દીકરાને યાદ કરીને ભાવુક થયા. તને યાદ છે, જ્યારે આકાશે પેલી નોકરી શરૂ કરી ત્યારે પેલો પગાર લાવ્યો અને સીધો તારા હાથમાં મૂક્યો તો આખો દિવસ એ ખુશ હતો અને આપણે બધાએ સાથે બેસીને ઉજવણી કરી હતી. જયાએ ધીમા અવાજે કહ્યું, હા, અને પાયલ વહુ ખૂબ સારી છે, પણ એ પણ આ મોબાઈલના ચક્કરમાં એવી ફસાઈ ગઈ છે કે ક્યાંય બહાર નથી નીકળી શકતી. જ્યારે અમે એને લાવ્યા હતા ત્યારે એ આખો દિવસ મારી સાથે રસોડામાં વાતો કરતી, શીખતી. હવે તો માત્ર એના ઇયરફોન જ એની દુનિયા છે. હું એને વાત પૂછું તો એ ઘણીવાર ઇયરફોન કાઢ્યા વિના હા કે નામાં જવાબ આપી દે છે. મને ક્યારેક તો એવું લાગે છે કે જાણે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે. રમેશભાઈએ જયાને સાંત્વના આપી, ના જયા, આપણી કોઈ ભૂલ નથી. આ એક બીમારી જેવું છે જે આખી દુનિયામાં ફેલાયેલું છે. આપણે ક્યાંક પાછળ પડી ગયા છીએ. મેં ઘણીવાર વિચાર્યું કે હું આકાશને કડકાઈથી કહું કે ફોન મૂકી દઈએ, પણ પછી વિચારું કે એનો ગુસ્સો મારાથી સહન નહીં થાય. વળી એવું ન થાય કે એ આખો દિવસ બહાર રહીએ અને ઘરે પણ ન આવે. બંનેને હવે અસહાયતાની લાગણી થતી હતી. રમેશભાઈએ બીજા દિવસે સવારે આકાશ સાથે વાત કરવાનું નક્કી કર્યું. બીજા દિવસે સવારે રમેશભાઈએ નાસ્તાના ટેબલ ઉપર આકાશને રોક્યો. આકાશ ઉતાવળમાં હતો. રમેશભાઈએ કહ્યું કે આકાશ, ઊભો રે, મારે તારી સાથે શાંતિથી વાત કરવી છે. આકાશે દરવાજા પાસે ઊભા રહીને જ કહ્યું, પપ્પા, ઉતાવળ છે, બોલો શું વાત છે? અને એનો હાથ વારંવાર પેન્ટના ખિસ્સામાં રહેલા મોબાઈલ તરફ જતો હતો. રમેશભાઈએ શાંતિથી શરૂઆત કરી કે બેટા, છેલ્લા કેટલાક સમયથી તું અને પાયલ બંને ઘરમાં એકદમ ખોવાયેલા રહ્યો છો. આપણી વચ્ચે પહેલા જે પ્રેમ અને વાતો હતા એ હવે નથી રહ્યા. શું પ્રોબ્લેમ છે દીકરા? આકાશે એકદમ સામાન્ય અવાજે જવાબ આપ્યો કે પપ્પા, તમે કેમ આટલું બધું વિચારો છો? બધું બરાબર છે. આ ઓફિસનું કામ છે, તમને લોકોને આ બધું નહીં સમજાય.
કામ ખૂબ હોય છે અને પાયલ તો એના ફ્રી ટાઈમમાં એન્જોય કરે છે. તમે ચિંતા ન કરો, અમે ખુશ છીએ. આકાશના આ તમને નહીં સમજાય એ શબ્દો રમેશભાઈના હૃદયમાં તીરની જેમ વાગ્યા. ખુશ છો? તને લાગે છે કે તારા હાથમાં મોબાઈલ હોય અને તારી બાજુમાં બેઠેલા માણસ સાથે તું વાત ન કરે એ ખુશી છે? રમેશભાઈનો અવાજ સહેજ મોટો થયો. આકાશે પણ ગુસ્સાથી કહ્યું, જુઓ પપ્પા, આ નાની નાની વાતોમાં ડ્રામા ન કરો, મારે જવું પડશે. હું કોઈને ઇગ્નોર નથી કરતો, પણ આજના સમયમાં મોબાઈલ વગર કોઈ કામ નથી થતું. તમને આ ટેકનોલોજીની ખબર નહીં પડે. અને આકાશ ગુસ્સામાં સ્કૂટર લઈને નીકળી ગયો. રમેશભાઈ ત્યાં જ ઊભા રહી ગયા. એમને લાગ્યું કે દીકરો દૂર નથી ગયો, પણ આ મોબાઈલે બંનેની વચ્ચે એક અદૃશ્ય ખાઈ ખોદી નાખી છે, જેને પૂરવી હવે બહુ અઘરી છે. એમણે પાછળ ફરીને જયા સામે જોયું, જેની આંખોમાં પણ આ જ વેદના અને અસહાયતા હતી. હવે શું કરવું એ કોઈને સમજાતું નહોતું. આકાશના ગુસ્સાથી રમેશભાઈ અને જયા ખૂબ દુઃખી થયા. એ દિવસ પછી રમેશભાઈએ આકાશ સાથે વાત કરવાનું બંધ કરી દીધું. ઘરમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. આકાશ અને પાયલ પણ પોતાની દુનિયામાં વ્યસ્ત રહેવા લાગ્યા, જાણે બાકીના બે સભ્યો ઘરમાં હોય જ નહીં. એક શનિવારની વાત છે. રમેશભાઈની દુકાને રજા હતી. રમેશભાઈ બપોરે ઓટલા ઉપર બેસીને છાપું વાંચતા હતા. જયા કિચનમાં કામ કરતી હતી. આકાશ અને પાયલ પોતાના રૂમમાં હતા, હંમેશની જેમ મોબાઈલમાં વ્યસ્ત. અચાનક આકાશના રૂમમાંથી જોરથી ખટ અવાજ આવ્યો. પછી પાયલના મોંમાંથી એક ધીમી ચીસ નીકળી ગઈ. રમેશભાઈ અને જયા બંને ગભરાઈને રૂમ તરફ દોડ્યા. રૂમમાં જઈને જોયું તો પાયલ રડતી હતી અને આકાશ ગભરાયેલો ઊભો હતો. પાયલના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. રૂમમાં પલંગ પાસે એક ભારે ટેબલ હતું, જે અચાનક સહેજ ઢળી પડ્યું અને ટેબલનો ખૂણો પાયલના પગ ઉપર વાગી ગયો હતો. પાયલ ખુરશી ઉપર બેસીને પગને ટેબલની નજીક ક્યાંક ગોઠવતી હતી અને તેવામાં આ દુર્ઘટના બની. ઓ બાપરે, એમ કહીને જયા તરત પાયલ પાસે બેસી ગઈ. બેટા, શું થયું? બહુ લાગ્યું? રમેશભાઈએ ઝડપથી ટેબલને પકડીને સહેજ ખસેડ્યું. આકાશ, જલ્દી પાટાપિંડીની પેટી લાવ.
આકાશ જે આખો દિવસ મોબાઈલ સિવાય કશું પકડતો નહોતો, એ ઝડપથી પેટી લઈને આવ્યો. રમેશભાઈ અને જયા બંને પાયલના ઘા ઉપર દવા લગાવવા લાગ્યા. પાયલની આંખમાં આંસુ હતા, પણ રડવા કરતા એને એક વાતની નવાઈ લાગી. એણે જોયું કે પહેલી વાર આટલા મહિનાઓ પછી રમેશભાઈ અને જયા માતા પિતા તરીકે એના માટે આટલા ચિંતિત હતા. જયાના ચહેરા ઉપરનો ગભરાટ અને રમેશભાઈના હાથની ઉતાવળ, એ બધું પાયલને અંદરથી સ્પર્શી ગયું. આકાશે પણ પહેલી વાર પોતાનો મોબાઈલ દૂર ફેંકી દીધો હતો અને ચિંતામાં પાયલની બાજુમાં બેઠો હતો. જયાએ પ્રેમથી પાયલના માથા ઉપર હાથ ફેરવીને કહ્યું કે બેટા, તું ધ્યાન નથી રાખતી. આખો દિવસ ક્યાંક ને ક્યાંક ધ્યાન હોય છે. કેટલું બધું દુઃખ થયું હશે ને તને? ત્યાં જ પાયલ ભાંગી પડી. એણે જયાને ગળે લગાવી દીધી અને રડતા રડતા કહ્યું કે સોરી મમ્મી, સોરી પપ્પાજી, મારી ભૂલ છે. હું ખરેખર ખૂબ દૂર જતી રહી હતી. હું આ ટેબલમાં જગ્યા બનાવવા માટે બુક હટાવતી હતી અને મારા કાનમાં ઇયરફોન હતા, એટલે ખબર ન પડી કે ટેબલ નહીમું છે. આકાશે પણ શરમ સાથે માથું ઝુકાવ્યું. હા પપ્પા, મારી પણ ભૂલ છે. હું ગેમ રમતો હતો, મેં આજુબાજુ ધ્યાન જ ન આપ્યું. પાયલે જ્યારે ચીસ પાડી ત્યારે જ મને ભાન આવ્યું કે ઘરમાં બીજું પણ કોઈ છે. રમેશભાઈના ચહેરા ઉપર પહેલી વાર ગુસ્સો નહોતો, પણ શાંતિ હતી. એમણે હસીને કહ્યું કે બેટા, વાંધો નહીં, કોઈ મોટી ઈજા નથી થઈ એટલે ભગવાનનો આભાર માનો. પણ એક વાત યાદ રાખજો, જે વસ્તુ દુનિયા સાથે જોડે છે એ જ વસ્તુ જો તમારા નજીકના સંબંધોને તોડી નાખે તો એ ઝેર છે. આજે એ ઘટનાએ નહીં, પણ એ ઘટના બાદ રમેશભાઈ અને જયાએ બતાવેલા પ્રેમે આકાશ અને પાયલની આંખો ખોલી નાખી. એમને સમજાયું કે દુનિયા સાથેની વર્ચ્યુઅલ કનેક્ટિવિટી કરતા ઘરમાં રહેલા લોકો સાથેનું રિયલ કનેક્શન કેટલું જરૂરી છે. સાંજે જમણવારના ટેબલ ઉપરનું દ્રશ્ય હવે બદલાઈ ગયું હતું. પાયલ પગ ઉપર પટ્ટી બાંધીને બેઠી હતી. આજે કોઈના હાથમાં મોબાઈલ નહોતો. આકાશ અને પાયલ બંને રમેશભાઈ અને જયાની સાથે બેસીને હસી મજાક કરતા હતા. આકાશે જયાના હાથમાંથી રોટલી લીધી અને કહ્યું કે મમ્મી, એક વાત કહું?
આજે મને ખબર પડી કે હું કઈ દુનિયામાં ખોવાઈ ગયો તો. હવે હું નિયમ બનાવીશ કે રાત્રે જમતી વખતે મોબાઈલ રૂમની બહાર. પાયલે પણ સંમતિ આપી, અને પપ્પાજી, હું પણ વચન આપું છું કે હવે ઇયરફોન નહીં, પણ તમારી વાતો સાંભળીશ. રમેશભાઈ અને જયાની આંખોમાં હવે પાણી આવી ગયા, પણ આ દુઃખના નહીં, પણ ખુશીના હતા. મોબાઈલે જે સંબંધો છીનવી લીધા હતા, એ આજે એક નાનકડી ઘટનાએ અને સાચા પ્રેમે પાછા લાવી આપ્યા હતા. ઘરમાં ફરી એકવાર વાતોની રોનક પાછી આવી હતી.